જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મારુતિ Alto 800 ગાડી જોઈ રહ્યા છો, Alto 800 વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. 2020ના મોડલની Alto ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજીની એન્ટ્રી તમને આ ગાડીમાં જોવા મળશે. તો આ ગાડી વેચવાની છે, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે જો આ Alto ખરીદવાની ઈચ્છા હોય તો તમે વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ભાઈનો નંબર ક્યાંથી મેળવવો, કિંમત ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી મળી રહેશે. તો મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે Alto 800 જોઈ રહ્યા છો, 2020ના મોડલની ગાડી જોવા મળશે. પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. 5 સીટર તમને ગાડી જોવા મળશે. મેન્યુઅલ ગેર ટ્રાન્સમિશન છે. ઓનર વિશેની વાત કરું તો સેકન્ડ ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. ઇન્સ્યોરન્સ નીલ. અત્યાર સુધીમાં આ ગાડી 67,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. કિલોમીટર ગેરંટેડ છે. આ ગાડીની તમને બે ચાવી જોવા મળશે, તેમજ કંપની કલરની અંદર તમે ગાડી જોઈ રહ્યા છો. ક્રેશ થયેલો પણ જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે, સાચવેલી ગાડી છે. તમને આ ગાડીમાં તમને યુએસબી, બ્લૂટૂથ, મલ્ટીમીડિયા જોવા મળશે, તેમજ તો શોરૂમ કન્ડિશનની અંદર તમને આખી ગાડી જોવા મળી રહેશે. તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. ન્યૂ ટાયર નાખેલા છે. આખી ગાડી ઓરિજિનલ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. બેસ્ટ સીટ કવર જોવા મળશે, તેમજ પાવર વિન્ડોઝ તમને આ ગાડીમાં જોવા મળી રહેશે. તમે પાર્સિંગ જોઈ રહ્યા છો, GJ 02 passing છે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની અંદાજિત કિંમત 3,45,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. આ ગાડીની તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર પાલનપુર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ તમે આલ્ટોની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને કોન્ટેક નંબર મળી રહેશે. તે આ ભાઈનો નંબર છે, મોબાઈલ નંબર. તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. આ ભાઈનો નંબર 93277 78306, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ Alto વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે અલ્ટોની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ Alto વેચવાની છે.